તાપી જિલ્લાના ગંગાથા ગામે છેલ્લા 3 મહિનાથી પાણીનો હેન્ડપંપ બંધ હાલતમાં, 30 જેટલા પરિવારોને પીવાના પાણી માટે ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. તાપી જિલ્લાના ગ્રુપ ગ્રામ પંચાયત ઇટવાઈ હેઠળ આવતા ગંગાથા ગામના ઈદગાહ ફળિયામાં આવેલા પાણીનો હેન્ડપંપ છેલ્લા 3 મહિનાથી બંધ હાલતમાં પડ્યો છે. આ હેન્ડપંપ પર આધારિત 25થી 30 જેટલા ઘરના લોકો હાલ પીવાના પાણી માટે ભારે હાલાકી ભોગવી રહ્યા છે. મહિલાઓ અને બાળકોને દૂર દૂરથી પાણી લાવવું પડી રહ્યું છે, જેના કારણે રોજિંદા જીવન વ્યવસ્થા પર ગંભીર અસર પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓ દ્વારા અનેક વખત સંબંધિત વિભાગ અને ગ્રામ પંચાયતને રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવી નથી, જેના કારણે લોકોમાં રોષ ફેલાયો છે. ગ્રામજનોએ માંગ કરી છે કે તાત્કાલિક હેન્ડપંપની મરામત કરવામાં આવે અથવા વૈકલ્પિક પાણીની વ્યવસ્થા કરવામાં આવે, જેથી લોકોને પીવાના પાણી માટે સંઘર્ષ કરવો ન પડે. જો વહેલી તકે સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો ગ્રામજનો દ્વારા આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે. નીતિન વસાવે, Drashtikon News, કુકરમુંડા, તાપી.